Rajkot જિલ્લા પંચાયતમાં કૌભાંડનો વિપક્ષે આક્ષેપ લગાવ્યો છે. બિલ્ડિંગ સ્થળાંતરમાં પંચોતેર લાખનો ખર્ચ કરી કૌભાંડ કર્યું હોવાનો આક્ષેપ છે. સ્થળાંતરના વિવાદ બાદ હવે ફાયરના સાધનને લઈ વિવાદ થયો છે. અનેક ફાયરની બોટલો એક્સપાયર થયેલી દેખાય છે. સામાન્ય સભામાં પંચોતેર લાખના ખર્ચ અંગે ડીડીઓનું પણ નિવેદન સામે આવ્યું. હાલમાં માત્ર સત્તર લાખનું બિલ જ આપવામાં આવ્યું છે. બાકીના બિલ આવશે ત્યારે સમગ્ર મામલે તપાસ થશે. સમગ્ર મામલે પંદર દિવસમાં રિપોર્ટ આવશે તેવું ડીડીઓએ કહ્યું.
આ તો વાત હતી કૌભાંડની. હવે હું જે દ્રશ્યો બતાવીશ ને તે ચોંકાવનારા હશે. સેફટી માટે થઈ અને ગુજરાત સરકાર પણ તમામ જિલ્લા વિકાસ અધિકારીઓ હોય કે કલેક્ટરને સૂચના આપેલી છે અને વિકાસ અધિકારી અને કલેક્ટર દ્વારા સીલો પણ થયા છે, હોટલો હોય, હાઈરાઇઝ બિલ્ડિંગ, પરંતુ અહીં તો જિલ્લા પંચાયત જ વિવાદમાં આવી છે. બે હજાર પચીસ એટલે કે આઠમા મહિનાની બે હજાર પચીસના આ એક્સપાયર થઈ ગયું છે, ચાર તારીખ આઠમો મહિનો ને બે હજાર પચીસ. આ દ્રશ્યો જિલ્લા પંચાયતના ફાયર સેફટીના છે. સૌથી મહત્વનો સવાલ એ છે કે અહીં પાન માવા ખાવા નહીં, થૂકવું નહીં, પાંચસો રૂપિયાનો દંડ, આ બોર્ડ લગાવવામાં આવ્યું છે, પરંતુ આ માત્ર જે લોકો આવતા હશે તેના માટે જ હશે. આ જિલ્લા પંચાયતનો થર્ડ ફ્લોર છે, આરોગ્ય વિભાગ, અને આરોગ્ય વિભાગની તો જવાબદારી હોય છે કે લોકોના આરોગ્યની ચિંતા કરવી. આ દ્રશ્યો જુઓ, કંઈક અલગ જ હશે. જે દ્રશ્યો ઉપરથી અહીં આરોગ્ય વિભાગના કર્મચારીઓ બેફામ થૂકતા હશે, પાન માવા ખાઈ રહ્યા છે, ખાધેલી વસ્તુ પણ અહીં ફેંકી દેવામાં આવે છે, રોટલીઓ હોય, ચા અને બોટલો, રોટલી છે. આ પરિસ્થિતિ આરોગ્ય વિભાગ થર્ડ ફ્લોરની છે. જે વાત થઈ ફાયર સેફટીની. હવે જે દ્રશ્યો બતાવીશ ને એ કંઈક અલગ ચોંકાવનારા હશે. આ બોટલ બે હજાર ત્રેવીસના પૂર્ણ થઈ ગઈ છે. આ બોટલ પણ બે હજાર ત્રેવીસના પૂર્ણ થઈ ગઈ છે. આ તમામ જે બોટલો છે તેને રિફિલિંગ કરવાની હોય છે દર વર્ષે, પરંતુ ક્યાંક ને ક્યાંક રિફિલિંગમાં તંત્રને રસ નથી, નવી બોટલો ખરીદી કરવામાં રસ છે. આ બોટલ પણ બે હજાર ચોવીસના મેન્યુફેક્ચરિંગ થઈ છે, એટલે આને પણ બે હજાર પચીસના, પરંતુ આમાં સૌથી મોટો સવાલ છે બે હજાર ચોવીસ લખ્યું છે, પરંતુ ક્યારે કેવી રીતના રિફિલિંગ કરવાની છે, ક્યારે રિફિલિંગ કરવાની છે તે પણ કાંઈ લખવામાં નથી આવ્યું. સફાઈની વાત કરીએ, આ સફાઈ આ ધૂળ જ તમે જોઈ શકો છો, આ આ ડોર છે એમાં પણ ધૂળ. અને સૌથી મોટો સવાલ છે કે Rajkot જિલ્લા પંચાયતમાં બિલો બને છે લાખો અને કરોડોના, પરંતુ જે ખરા અર્થમાં જે બિલ જેના માટે બને છે તે થતું જ નથી. પાંચ ટકા કામ થાય છે અને પંચાણું ટકા બિલ વધારાના કોન્ટ્રાક્ટરને ચૂકવવામાં આવે છે. એ સૌથી મોટો સવાલ છે કે વિરોધ પક્ષના નેતાએ કહ્યું કે અધિકારીઓ અને પદાધિકારીઓ માત્ર બિલ બનાવવામાં રસ છે કે કામ થયું છે કે નહીં તેની ચકાસણીમાં એક પણ પાચિયા ભારે તેમને રસ ન હોય તેવું લાગી રહ્યું છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.
એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા, એની પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની, ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી જ એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે.